ગઈકાલે ભારતની અંદર એક બહુ જ ભયંકર દુર્ઘટના બની, જે આપણે સૌ જાણીએ છીએ. જો આજે સવારના તમે એના વિશે ન સાંભળ્યું હોય તો આ તમારા માટે બહુ ખરાબ સમાચાર છે. ઉત્તરાખંડની અંદર ગઈકાલે વાદળ ફાટવાની ઘટના બની છે. બપોરના બાર વાગ્યાને ચાલીસ મિનિટે ઉત્તરકાશીમાં વાદળ ફાટ્યું અને ખીર નદીનો પ્રવાહ એકદમ વધ્યો. પચાસથી વધુ ઘરવાળું આખે આખું ગામ તણાયું. એના પછી બપોરના બે વાગે વાદળ ફાટવાથી હર્ષિલના તેલગાડ નાળાની અંદર પૂર આવ્યું. સેનાનો આખો કેમ્પ ધોવાયો, દસ સૈનિકો ગાયબ થઈ ગયા છે, હેલીપેડ આખું ધોવાઈ ગયું. બપોરના ત્રણ વાગે ધરાલીથી સાત કિલોમીટર દૂર સુખી ગામમાં પણ વાદળ ફાટ્યું. અનેક ઇમારતો તૂટી પડી, બચાવ કાર્ય શરૂ થયું. ગંગોત્રીથી અઢાર કિલોમીટર પહેલા ધરાલીની અંદર જે વાદળ ફાટ્યું ને પછી પહાડ તૂટ્યો, એને કારણે એટલા બધા મકાનો તણાઈ ગયા છે અને એટલા બધા લોકો અત્યારે પણ ગાયબ છે. પચાસથી વધુ લોકો ઘાયલ છે, આઠ વ્યક્તિઓના મૃત્યુ થયા છે અને હજી પણ ઘણા બધા લોકો દટાયેલા હોવાની વાત આપણને ખબર છે. રૂવાડા ઊભા કરી નાખે એવી પરિસ્થિતિ થઈ છે. ચોત્રીસ સેકન્ડમાં જ બધું ખતમ થઈ ગયું હોય એવી પ્રકારનું પૂર આવ્યું. લોકો ચીસો પાડતા રહ્યા. દસ મીટર પહોળી નદી ટૂંક સમયમાં ત્રીસ મીટરની થઈ ગઈ. એના કેટલાક વિઝ્યુઅલ્સ મેં તમને અત્યારે બતાડ્યા છે. હિમાલયની તિરાડ પર વસેલું છે ધરાલી અને તે દસ વર્ષમાં ત્રીજી વખત નાશ પામ્યું છે. ઇમેજિન કરો, જે લોકો ત્યાં રહેતા હશે એમની શું પરિસ્થિતિ હશે અત્યારે. ઈશ્વર એ સૌને કોઈને કોઈ રીતે મદદ કરે અને આવનારા દિવસોની અંદર આ જે રેસ્ક્યુ ઓપરેશન ચાલતું હોય એમાં વધુમાં વધુ લોકોનો જીવ બચી જાય એવી જ આપણે પ્રાર્થના કરી શકીએ છીએ. Devaki કે સાથ જનહિત મેં જારી.